22 જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રીરામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે મહેસાણા તાલુકાના કડવાસણ ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી રામજી મંદિરના ચોકથી શોભાયાત્રા નીકળવામાં આવેલી અને આખા ગામમાં ફરી પરત રામજી મંદિરે આવેલી અને બપોરે મહાઆરતી અને આરતીનો ચડાવો થયો હતો. આ ચડાવવાનો લાભ પટેલ ભીખાભાઈ પુંજીરામ અને પટેલ દશરથભાઈ કાંતિભાઈ અને ગૌતમભાઈ જોઈતારામભાઈ, સરપંચ પટેલ જગદીશભાઈ અને આ ગામના સમસ્ત દેસાઈ પરિવાર અને ગામની અઢારે આલમે આ યાત્રા આરતી અને રાત્રે ભજન કીર્તનના કાર્યક્રમોમાં હાજર રહ્યા હતા. Reporter Arvind Prajapati, V9 Gujarati news, Kherva.
Patel Jagdishbhai Jivramdas, ગામ કડવાસણ. આજે અમે સવારે શોભાયાત્રા નીકાળેલી રામચંદ્ર ભગવાનના ફોટા સાથે. એમનો ચઢાવો પટેલ ભીખાભાઈ પુંજીરામ તરફથી લેવામાં આવ્યો હતો. પછી બપોરે 12:22 આરતીનો ચઢાવો અમે કરેલો ગામ ગામ રૂપે. એમનો ચઢાવો પણ પટેલ દશરથભાઈ કાંતિભાઈ પટેલે લીધો હતો અને અન્નકૂટ અમે સવારથી જ ભરેલું હતું, બરાબર. એમનો ચઢાવો સરપંચ શ્રી ગૌતમભાઈ જોઈતારામ પટેલ તરફથી લેવામાં આવ્યો હતો. પછી રાત્રે અમારે 7:30 વાગે, રાત્રે 7:30 વાગે કથાનું પણ આયોજન કરેલ છે. એમનો એક ડબ્બા ઘીની પ્રસાદ દેસાઈ ઈશ્વરભાઈ સરતાનભાઈ તરફથી કરવામાં આવ્યો છે. એનું આયોજન પણ સારું કર્યું છે. બપોરે 1 વાગે સમસ્ત ગામ અઢારે આલમ એક સાથે ભોજન લઈશું. અસ્તુ. જય શ્રી રામ.